કે છે નાની વાત પછી અંદર થઈ પંચર અને લઈને વિષય નથી ગાડી છોકરાઓ કે હવે નથી શીખવાની ગાડી આપણે તો એકવાર હિકતા મેદાનમાં ઉલારી ઉલારીને ને ઓલા અહીંયા ગ્રાઉન્ડ માં શક્કર હા ભાઈ અમી રામ રામ ભગત તેને કેમ છો બધા મિત્રો સ્વાગત છે તમારું ફરીથી એક નવા બ્લોકની અંદર અને આજનો બ્લોગ કાફી કાફી નહીં પણ થોડો ઘણો ઇન્ટરેસ્ટિંગ થવાનું છે કારણ કે આજે આપણે ઘણી બધી જગ્યાએ પણ જવાનું છે પર્સોફલ આપણે આવી ગયા હતા રાહુલભાઈના ખેતરે કારણ કે રાહુલભાઈ વારી રહ્યા છે પાણી સિત્તેર હજાર ફોલ ઓવરના માલિક પાણી વારતા હોય આજે તોતેર હજાર મિત્રો અત્યારે હું ને રાહુલ રાહુલ રાહ બેના હેડ રહ્યા છે આપણે જગ્યાએ જવાનું એક ભાઈ નવી નવી અર્ટિકા રોમિયન છોડાવીને આવ્યો છે શોરૂમ માં છે ને એ અમારો સબસ્ક્રાઇબર તો ભાઈ છે મિત્ર હે બીજા કે ચાલો તમને ઢોસા ખવડાવવા લઈ જવા છે તો આપણે ત્યાં જઈએ ભાઈ ટોલના કે ઉપર છે આપડે જઈએ કે ઓલરેડી રોમિયન માં લઈને વાવા જઈએ પાસા કા ભાઈ પર પડી ફેર પડી જો હવે પાસા માં ભાઈ ફેર એનું કારણ એ છે કે મિત્ર આ છોકરા હવર ત્રણ ચાર છોડા પી તો ચાર મિત્રો આપડા આવી ગયા સુંદર પરા ને ભાઈ આવી ગયા ત્યારે ગાડી લઈને ક્યાં જાવ ભાઈ અત્યારે આપણે

હવે મિત્રો તમને એમાં હે કે આ શું કરવા બતાવું કારણ કે એક સમયે આપણી કાર હતી પછી આપણે આ ભાઈને વેચી દીધી છે અત્યારે આ બે ત્રણ વર્ષથી વેચી દીધી પેલા બાકી સપાટા અંદર બતાવી દઉં કમ્પ્લેટ ગાડી અને ઘણા સમય પછી મિત્રો આમાં બેઠો પેલાની ઘણી બધી યાદો પણ તાજા થઈ ગઈ છે કારણ કે ફર્સ્ટ ટાઈમ મેં મિત્રો આ ગાડીમાંથી ડ્રાઈવિંગ શીખ્યું હતું ઓલ્ટોમાંથી અને હું ભરા હું આટા મારે ખાલી એ ગયો હવે લાવી લીધું ને જોવા એવા મી ગાડી ક્યાં ના પપ્પા તો મિત્રો આ પ્રકારની કઈક ગાડી છે અને જોઈ લો મિત્ર બાકી મિત્રો તમને ખબર જ હશે આપડા જૂના વિડીયો જોયા હોય તો આવો રાહુલ ભાઈ અંદર બેઠો અંદર આ ગાડી મિત્રો બે વર્ષ પેલા આપણી પાસે હતી પછી આપણે આપણે વેચી દીધી છે ફર્સ્ટ ટાઈમ ડ્રાઈવિંગ આ ગાડી આપણે શીખવું છું ઘણી બધી યાદો તાજી થઈ ગઈ છે ને હવે તો મિત્રો રમકડું લાગે છે કારણ કે મેં સ્કોર્પિયો ફોર્ચ્યુનર વગેરે ઘણી બધી ગાડી બીએમડબલ્યુ સુધી હાકી લીધી છે આમાં તો અડધા બારા વેર બેઠા અમે મિત્રો રમકડું ગાડી શીખવી હોય ને તો અલ્ટો એલેક્સ શીખાય કે આ પંડિત શીખાય અડિયા તો બીક નહીં જો આ મેચ કાચ નહીં ગોતા દેખાય મિત્રો બહાર થી લોક જોરદાર છે બાકી સો મિત્રો આપણે આવ્યા હતા એક વિડીયો શૂટ કરવા માટે કારણ કે સંકેતભાઈને છે સૈયારા મૂવી ઉપર એક કોમેડી વિડીયો તો એ સિયારા મૂવી વાળા ઉપર કેસ કમ્પ્લેન કરે તો સારું જ આવે બટ અત્યારે જોઈએ મિત્રો વરસાદના લીધે આપણે હાઈસ્કૂલ આપણે જે ભૂતપૂર્વ હોય એ અત્યારે કેવી હરીભરી થઈ ગઈ છે આપણે અહીંયા આવતા ઘણા સમય પેલા અત્યારે બહુ જાજો ટાઈમ થઈ ગયો એના

અને અનબોક્સ કરી અને દર કે પાણા તો ભરીને ખાવી છે ને એને ખખડે તો છે આમાં કે લિક્વિડ છે ફ્રેન્ડ્સ સિત્રો કે અનબોક્સિંગ કરી રહ્યા છે અંદર કેટલા પૈસા આવ્યા જોઈએ તારે તો પૈસા જ આવે ને ક્યારે પાછી કાર પર લેવા જતો કે બિલ ગાંધીનગર ગાંધીનગર મિત્રો 10000 નું પેમેન્ટ પાસ કરાવવા જતો તો કો મુકો પર 10000 એ આવો જાવ નું ભાડું ભાઈ હતું હા લે ક્રુસીકર ઓર્ગેનિક ફર્ટિલાઇઝર હું સેવા